શિક્ષા મંત્રી આદરણીય શ્રી પ્રદ્યુમનભાઈ વાંઝા સાહેબ, ગામના સરપંચ રમીલાબેન, શારદાબેન, પ્રતાપભાઈ, મંચસ્થ તમામ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત ભાઈઓ બહેનો અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આ વિસ્તારમાં જેટલી જરૂરિયાત હોય છે એ મુજબ આ બધા કામો થતા હોય છે. આ તબક્કે આપણે આપણા સંસદ સભ્ય ભાઈ શ્રી રાજેશભાઈને પણ સંભાળવા પડશે. આજે એમનું સંસદનું ગૃહ ચાલુ હોય, આવી શક્યા નથી, પણ અમે બધાએ જ્યારે પણ આ વિસ્તારની ઘણી બાબતોમાં ચર્ચા કરી ત્યારે અમને પ્રદ્યુમનભાઈએ પૂરો સાથ અને સહકાર આપ્યો. આ જગ્યાની જ વાત કરીએ, તમારા પ્રિન્સિપાલ અને બીજા એક શિક્ષકભાઈ મારી સાથે આવ્યા હતા કે દિનુભાઈ, અમારે અહીંયા સ્કૂલનું કામ ચાલુ નહીં થાય તો બીજે વહી જશે. મેં કીધું બીજે વહી જશે નહીં, બીજેથી આ અહીંયા આવી છે, એ હવે નહીં જાય. ખાલી એના પાયા માટેના જ પ્રોબ્લેમ હતા કે આ નીચે આના પાયા બરાબર નહોતા મળતા, એટલે એક રીડિઝાઇન કરવા માટે ફરીથી થોડી વાર લાગી. પણ આજે આપણે બધા જોઈએ છીએ કે આ વિસ્તારમાં જેટલી જેટલી સુવિધાઓ છે એમાં સૌથી ઓછી સુવિધા દીકરા દીકરીઓને ભણવાની બાબતમાં છે. એને પૂરી કરવાનું અમે કામ કરી રહ્યા છે. પ્રાથમિક શાળામાં પણ તમે જોઈ હશે કે લાઇટ હાઉસ ઉપર આપણે કેવી મજાનું સરસ મકાનનું મકાન બનાવ્યું, એનાથી પણ સારું મકાન આવતા વર્ષે આ ટાઈમે તમને લોકાર્પણ કરશું અમે અહીં આવીને. એટલા માટે આ જગ્યા પસંદ કરવી હતી અમને. પાણી ભરાય છે પણ એના રસ્તા બધા કાઢી લીધા છે. આ વિસ્તારમાં પ્રદ્યુમનભાઈને મારે કહેવું છે કે ખૂબ જ ગરીબી રેખા નીચે જીવતા લોકો આ વિસ્તારમાં રહે છે. મજૂરી વધુમાં વધુ કામને જવું પડે એવી સ્થિતિ છે. અને સાહેબ, આપ તો આ વિસ્તારમાં ખૂબ જાણીતા બી છો. આ વેલણ ગામમાં આપના માસી પણ અહીંયા રહી છે, આપનું બાળપણ આ ગામમાં વીત્યું છે. તો સાહેબ પાસે કંઈક માંગીએ ને કે માસીને ઘેરે આવ્યા તો કંઈક દઈને જાઓ, તો આપણને હાઈસ્કૂલ તો આપી દીધી. પણ હવે હું સાહેબને વિનંતી કરું કે આ વિસ્તારમાં મારે દરરોજ સવારે મારી School છે નગરપાલિકાની, અહીંયાથી આખી બસ ભરાઈને દીકરીઓની અમારી સાહેબ એમ હાઈસ્કૂલમાં જે કન્યા School છે અમારી નગરપાલિકાની, એમાં આખી બસ ભરાઈને કોટડા, વેલણ, માડો બધી દીકરીઓ આવે છે.
સાહેબ, મારે આપને વિનંતી કરવી છે કે આપે આ સરસ મજાની School તો આપી, હવે બાજુમાં એક સરસ મજાની અમારા ગામને કોલેજ આપો એવી વિનંતી કરવા આવ્યો છું. આ ગામમાં એમને યાદ અપાવું કે ભારતીય જનતા પાર્ટી જ્યારથી આપણા નરેન્દ્રભાઈ મોદીની સરકાર જ્યારે ગુજરાતમાં બિરાજમાન હતી ત્યારે વજુભાઈ વાળા આપણા નાણામંત્રી હતા. વેલણની ઓલી બાજુ આઈટીઆઈ કોલેજ અને આ બાજુ આપણી કોલેજ બીકોમ બીએ, તો કેટલું સરસ વાતાવરણ બનશે. અને આપે એક એવું પુણ્યશાળી કામ કરશો કે જે આપને પણ જીવનભર યાદ રહેશે. બાકી સાહેબ પણ નાના હતા ત્યાં અમારે રાયણું ખાવા બહુ ગયા છે, એટલે આ વિસ્તારનું તમારું નાનપણનું પણ ઋણ છે. અને આ બધા જ આપણે આજે તો ખાસ સાહેબને સાંભળવાના છે. સાહેબ આજકાલ બહુ સરસ પ્રવચનો કરે છે. હમણાં જ મુખ્યમંત્રીના કાર્યક્રમમાં પોતે નહોતા મુખ્યમંત્રી શ્રી પહોંચ્યા, સાહેબે આખી અમે આખી ડિબેટ સાંભળી, અમને બહુ આનંદ થયો. સાહેબ, આજે જ એવું મનનીય પ્રવચન આપ અહીંયા પણ આપો એવી પ્રાર્થના સાથે વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી.
વિકાસ શબ્દ રાજ્ય અને દેશમાં જો ઘૂમતો થયો હોય, પણ એ પહેલા વિકાસ શબ્દની શરૂઆત તમારાથી થઈ છે અને એના માટે આપ શ્રી હાઈસ્કૂલ તો આવે છે, પણ કોલેજની પણ માગણી કરી લીધી છે, એટલે વેલણ, માઢવાડ અને કોટડામાં આવનારા દિવસોમાં કોલેજ પણ શરૂ થવાની છે. હવે કાર્યક્રમને આગળ ધપાવતા આજનો દિવસ આપણા સૌ માટે ગૌરવ અને આનંદનો દિવસ છે. શિક્ષણ ક્ષેત્રે આ વિસ્તારમાં એક નવી કડી ઉમેરતી આ શાળા બિલ્ડિંગના ખાતમુહૂર્તના પાવન પ્રસંગ ઉજવાઈ રહ્યો છે. શિક્ષણ એ સમાજની પ્રગતિનું મુખ્ય સાધન છે. આ નવું બિલ્ડિંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે આજના શુભ અવસરને વિશેષ ગૌરવ આપતા આપણી વચ્ચે પધાર્યા છે આપણા રાજ્યના શિક્ષણ ક્ષેત્રના માર્ગદર્શક, દૂરદર્શી અને લોકહિતકારી માનનીય શિક્ષણ પ્રધાન, કે જેઓ હંમેશા શિક્ષણ ગુણવત્તાપૂર્વક બને અને છેવાડાના માણસ સુધી શિક્ષણનો પ્રસાર થાય તે માટે કટિબદ્ધ છે. તો હવે હું આમંત્રિત કરું છું ડોક્ટર praduman Vaja સાહેબને કે તેઓ તેઓનું મનની પ્રવચન આપે.
માતા કે જોયું, એ ઘટનાના સાક્ષી છે કે તેમને પોતાનું સમગ્ર જીવન આ વિસ્તારના વિકાસ માટે સમર્પિત કર્યું છે, એવા પૂર્વ સાંસદ, પૂર્વ લગાતાર ત્રણ વખતના ધારાસભ્ય શ્રી, આ વિસ્તારના વિકાસ પુરુષ આદરણીય શ્રી દિનુભાઈ, આજ ગામના પ્રથમ નાગરિક સરપંચ રમીલાબેન, સર્વે મંચસ્થ મહાનુભાવો, ક્ષમા માંગુ છું, બધાને હું નામ જો બોલાઈ શકું એમ છું. મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત સર્વે આદરણીય વડીલો, માતા ભગિનીઓ, યુવાન મિત્રો, મંચમાં ઉપસ્થિત બધા જ ભાઈએ અને શારદાબેને જે શિક્ષણની વાત કરી અને શિક્ષણ ક્ષેત્રે જે આપણે આજે એક નવું સોપાન સર કરવા જઈ રહ્યા છીએ, ત્યારે તેની સાથે સાથે એક વાત પણ આપણે કહેવી છે કે શિક્ષણના જે સ્થાન સુધી પહોંચવા માટે આપણને એક સારો રસ્તો પણ જોઈએ છે. ત્યારે લગભગ સત્તાવીસો કરોડ સત્યાવીસ કરોડના ખર્ચે આજ વિસ્તારમાં માઢવાડ કોટડામાં આપણે પાકો રસ્તો બનવા જઈ રહ્યો છે. એ પણ ગુજરાતની સરકાર એ કટિબદ્ધ છે કે મારા દુર્ગમ વિસ્તારમાં, નળકાંઠા વિસ્તારમાં, સમુદ્ર કાંઠા વિસ્તારમાં અમારા જે આ ગુજરાતનો જે નાગરિક છે એ પાયાની સુવિધાથી વંચિત ના રહે, એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા ચિંતા કરે છે. દિનુભાઈએ કીધું કે સાહેબને સાંભળવા સરસ મજાનું ભાષણ આપ્યું છે, પણ એ તો એમના માટે છે, આ તો આપણે મારો પરિવાર છે kodinar, એટલે મારે કઈ એવી કઈ ભાષણ આપવાની જરૂર નથી, હું તો તમારામાંથી જ એક છું. આ માસીનું ગામ છે, હમણાં અરસી પણ અહીં બેઠો છે, માસીનો દીકરો થાય છે, અને નાનો હતો ત્યારે અમે લાસુ પણ બહુ પીધેલી છે, રાયણું પણ બહુ તોડેલી છે. આ આ ભાઈ બી આવી ગયા છે, ત્યારે મને ખૂબ આનંદ થાય. હમણાં શારદાબેન સાથે વાત કરતો હતો, દિનુભાઈ સાથે વાત થઈ, મેયર સાહેબ સાથે વાત થઈ, ભગુભાઈ સાથે વાત થઈ. આપણે બધા જ એ વાતના સાક્ષી છે જે અહીંયા વડીલો બેઠા છે કે જ્યારે આની પહેલા આપણે અહીંના જે બાળકો છે એને ભણવા જવું હતું ત્યારે અહીં કોટડાથી હોળીમાં બેઠી અને વણાકબા સુધી વણાકબારા સુધી હોળીમાં બેસવા જતું હતું. એટલે અહીંના જે વિદ્યાર્થીઓ છે એને શિક્ષણની ખૂબ તાકી જરૂરિયાત હતી કે એમણે પોતે પોતાના ઘર સુધી આ સુવિધા મળે. અને એટલે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલની ડબલ એન્જિન સરકારનું એક લક્ષ્ય છે કે સરકાર આપણા આંગણે, એટલે સરકારની જે સુવિધાઓ છે, શિવાભાઈ આપનું પણ સ્વાગત છે, એ સુવિધાઓ આપણે આપણા ઘર સુધી પહોંચે એના માટે આજે આ પ્રયાસ છે. અને અહીંના લોકોને, વેલણ કોટડા માઢવાડના લોકોને એ જાણીને ગૌરવ થશે કે સમગ્ર kodinar તાલુકામાં પહેલી સરકારી માધ્યમિક School જો થતી હોય તો એ આપણા વિસ્તારમાં થાય છે. એ બદલ હું બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું.
જેમ મેં સુવિધાની વાત કરી એમ કે માત્ર શિક્ષણ નહીં, રોડ રસ્તાની સાથે સાથે વ્યવસાય અને ધંધાનો પણ વિકાસ થાય. આપણે બધા જ સમુદ્ર કાંઠે અહીં વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે, ત્યારે અહીં તમે જતા હશો તો તમારે ધ્યાનમાં આવ્યું હશે કે આપણે માઢવાડ જેટી પણ નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલના પોતાના પ્રયાસોથી અઢીસો કરોડની મારવાડ જેટીનું બાંધકામ પણ થઈ રહ્યું છે અને તેની સાથે સાથે કોટલા જેટી પણ એસી કરોડ રૂપિયાના ખર્ચે બાંધવા આપણે બંધાવીએ છીએ. ત્યારે હમણાં વાત કરી કે અહીંનો વિદ્યાર્થી, અહીંના લોકો એ સુવિધાથી વંચિત રહે છે, ત્યારે આપણે ચિંતા કરવાની જરૂર નથી. એની ચિંતા નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલ કરે છે અને એનો એક પણ નાગરિક સુવિધાથી વંચિત વંચિત ના રહે એની કોશિશ, એનો પ્રયાસ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. હવે ક્યાં ભણવું? કઈ ખાલી જગ્યાએ ભણવું છે ને, બીજી જગ્યાએ. અત્યારે ભાડે હતા ને, ભાડે પોતાનું ઘર હોય છે, મારું પોતાનું કંઈક હોવું જોઈએ. ત્યારે તમારા બધાનું સપનું આજે સાકાર થવા જઈ રહ્યું છે કે હવે પછી તમે કોઈના પરાયા આશરે નહીં, પરંતુ તમે જ્યારે આવનારા દિવસોમાં દસમા અગિયારમા આવશો ત્યારે તમે વટથી કહી શકશો કે આ મારી પોતાની શાળા છે, હું હવે બીજાને ત્યાં નથી ભણવા જતી. એવો પ્રયાસ આજે થઈ રહ્યો. વર્ષમાં આ જ શાળાનું ઉદ્ઘાટન આપણે જ કરીશું એ હું તમને બધાને વિશ્વાસ અપાવું છું. આજની શાળાની વાત કરીએ તો સાડા ચાર કરોડ ના ખર્ચે ગ્રાન્ટમાંથી એસએસએ દ્વારા એક ગ્રાઉન્ડ પ્લસ વન નું આ બિલ્ડિંગનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અને જ્યારે માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં પરંતુ શિક્ષકો પણ રેગ્યુલર ભરતી થાય એ માટે સરકારીમાં ઓગણસાઠ અને ગ્રાન્ટેડમાં એકસો ચોવીસ શિક્ષકોની ભરતી Gir Somnath જિલ્લામાં થઈ છે. એ બદલ જિલ્લા શિક્ષણાધિકારી અને સમગ્ર વહીવટી તંત્રને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને બાકીની જે ખાલી જગ્યા છે એ આવનારા દિવસોમાં મને સાહેબે કીધું કે અમે જ્ઞાન સાહેબની મદદથી પણ એમના નિમણૂક આપીશું. હમણાં હું અહીં આવ્યો ત્યારે જે કૃતિ, જે સ્વાગત નૃત્ય હતું, એના બાદ જે દીકરીઓએ યોગના જે કાર્યક્રમ કર્યો અને એક દીકરી, એના માટે જોરદાર તાળીઓ આપો કે પોતે પોતાનું ભણતર છોડી દીધેલું હતું, પરંતુ યોગના માધ્યમથી આજે કોલેજ કરી રહી છે. ત્યારે બધા જ વિદ્યાર્થીઓ અને જે લોકોએ પોતાની કૃતિ રજૂ કરી અને જેમણે આ કૃતિમાં એમના પરિવારજનો અથવા તો એમના શિક્ષકોએ તમને જે તૈયાર કરીને માર્ગદર્શન આપ્યું એ બદલ બધા લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
શારદાબેન અહીંયા જ્યારે વાત કરતા હતા, આપણને ગૌરવ થાય કે આવી ઝાંસીની રાણી આપણી પાસે હોય તો આ વિસ્તાર ક્યારેય પાછળ ના રહે. એ કહેતા હતા કે અમે પાછળ છીએ, પરંતુ આજે મને એક શ્લોક યાદ આવે છે, અમંત્રમ અક્ષરો નાસ્તિ નાસ્તિ મૂલમ ઔષધમ અયોગ્ય પુરુષો નાસ્તિ યોજકસ્ત દુર્લભમ. એટલે કે કોઈ જે અક્ષર હોય એ મંત્ર વગરનો હોતો નથી. કોઈ ઔષધિ હોય, કોઈ ઝાડ હોય, કોઈ ઝાડ હોય એનામાં ઔષધિ ગુણ વગરની હોતી નથી. એમ કોઈ પણ વિસ્તાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એ ક્યારેય દુર્ગમ કે અયોગ્ય હોતો નથી, પરંતુ એને યોગ્ય એ પ્રકારનું એને catch them when they are young એવું માર્ગદર્શન આપના આપનારો વ્યક્તિ આપણે અયો દુર્લભ હોય છે અને એવો વ્યક્તિ આપણી પાસે છે, એટલે આવનારા દિવસોમાં આપણે પણ ક્યારેય પાછળ રહેવાના નથી. છેલ્લા બે વર્ષમાં જિલ્લામાં છ શાળાઓ મંજૂર થઈ છે અને એક વર્ષમાં ચૌદ શાળાનું જમીન સંપાદન કાર્ય થયું છે. અને આવનારા દિવસોમાં આ જિલ્લામાં, હું તો પોતે શિક્ષણ મંત્રી છું એટલે મારે તો સમગ્ર જિલ્લાની વાત કરવા વાત કરવાની આવે, ત્યારે આવનારા દિવસોમાં આ જિલ્લામાં ચૌદ શાળા પણ બનશે. હે, સાતમા તો ઓલરેડી શરૂ થઈ ગઈ છે, સાત શાળાનું બાંધકામ ચાલુ છે અને આપણા તાલુકામાં પહેલી, કોડીનાર તાલુકામાં પહેલી સરકારી માધ્યમિક શાળા છે. જ્યારે વાત થઈ કે વિદ્યાર્થીઓ, હમણાં આપણે જ આ દીકરી, શું નામ બેટા તારું, જિજ્ઞાબેન, કે એમણે School છોડી દીધેલી, પરંતુ હમણાં થોડા દિવસો પહેલા દિનુભાઈ, સમગ્ર ગુજરાતને ગૌરવ થાય કે આખા દેશમાં કદાચ એવો કાર્યક્રમ હશે કે નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના, મેરિટ સ્કોલરશીપ યોજના, આવી જે ચાર યોજના છે, જ્ઞાન સેવા અને જ્ઞાન સાધના, સ્કોલરશીપ, મેરિટ સ્કોલરશીપ યોજના, આ ચારે ચાર યોજનાનો જે ઉદ્દેશ છે કે નમો લક્ષ્મી યોજના હોય તો આ ગુજરાતની દીકરી એ પોતે એનું ભણતર દ્વારા એ સશક્તિકરણ થાય, એ દીકરી પોતાનો અભ્યાસ ના છોડે, એનું પોષણ દ્વારા આપણે એને પોષિત કરીએ, એ દિશામાં આ નમો લક્ષ્મી યોજના ગુજરાત સરકારે ચાલુ કરી છે. અને નમો સરસ્વતી સાધના યોજના દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને વિજ્ઞાન ક્ષેત્રે પણ રુચિ જાગે અને વિજ્ઞાનમાં પણ એ લોકો પ્રવેશ મેળવે અને એમને સ્કોલરશીપ દ્વારા આ મુખ્યમંત્રી મેરિટ સ્કોલરશીપ યોજના, જે જ્ઞાન સાધના અને જ્ઞાન સેવા જે મેરિટ સ્કોલરશીપ યોજના છે, આ એક સાથે આખા ગુજરાતમાં તેર લાખ વિદ્યાર્થીઓને ત્રણસો સિત્તેર કરોડની આ સ્કોલરશીપ યોજનાનું વિતરણ એક જ સમયે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા ગાંધીનગરથી થયું છે. એ સમગ્ર દેશમાં કદાચ પહેલી વખત આવી ઘટના ઐતિહાસિક બની છે. એટલે ગુજરાતને ગુજરાતની સરકાર એ ચિંતિત હોય છે કે આ બધી જ જે પણ શિક્ષણની જે યોજનાઓ છે એના દ્વારા જ્યારે બે હજાર બે ત્રણમાં જે તે વખતે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા અને આનંદીબેન શિક્ષણ મંત્રી હતા, ત્યારે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથની શરૂઆત કરી અને આજે આટલા વર્ષો પછી જે તે વખતે ડ્રોપ આઉટ રેશિયો આશરે વીસ એકવીસ ની આજુબાજુ હતો, આજે સ્કૂલનો ડ્રોપ આઉટ રેશિયો આપણે એક થી સવાની વચ્ચે લાવી શક્યા છે. એનું એકમાત્ર કારણ હોય તો ગુજરાત સરકારની પ્રતિબદ્ધતા કે મારા ગુજરાતનો વિદ્યાર્થી એ ભણવામાં પાછો ના રહે. એટલે આપણે કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. પ્રાથમિક સુવિધા થઈ, માધ્યમિકની સુવિધા કરી. હવે આગળ દિનુભાઈ મારી પાસે આજે જાહેરમાં મને તો એમ જ થયું કે મને અહીંયા મુખ્ય મહેમાન તરીકે બોલાવી અને કાર્યક્રમમાં બોલાયા છે, પણ ધીમે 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 એમની સ્ટાઇલ છે કે ઈ તમને ડબ્બામાં ધીમે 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 પૂરે. એટલે આજે મારી પાસે એમણે પપ્પા બરાબર ને, એમણે કોલેજનું પણ મારી પાસે માગણી કરી છે. હું મારા પૂરા પ્રયત્નો, પૂરા નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરીશ કે આપણા વિસ્તારમાં આવનારા દિવસોમાં સરકારી કોલેજ પણ આવે એ માટે હું ઈમાનદારીથી પ્રયાસ કરીશ. પણ આપણે બધાએ ભણવાનું છોડશો નહીં ને? નહીં ને? આ દીકરીઓની સાથે સાથે અહીંયા જેટલા વાલીઓ ઉપસ્થિત છે, જેટલા શિક્ષકો ઉપસ્થિત છે, આ બધાની પણ એક સામાજિક જવાબદારી છે. કારણ કે નરેન્દ્રભાઈ મોદી એવું કહેતા હતા કે શિક્ષણ હંમેશા વર્ગખંડમાંથી પ્રાપ્ત થાય છે અને એ શિક્ષણ એ વિકસિત ભારતનો, કોઈ પણ રાષ્ટ્રના વિકાસનો પાયાની આધારશિલા જો કોઈ હોય તો એ શિક્ષણ છે. એટલે નરેન્દ્રભાઈ અને નેલ્સન માંડેલા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, હમણાં શારદાબેને કીધું છે, શિક્ષણ એ શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. એવી જ રીતના નેલ્સન માંડેલાજીએ અંગ્રેજીમાં કીધું હતું, education is the most powerful tool by which you can transform the society. અને નરેન્દ્રભાઈએ પણ કીધું છે કે શિક્ષણ એક એવું માધ્યમ છે, એવું સાધન છે કે સામાજિક ક્રાંતિ લાવી શકે. ત્યારે શિક્ષણ એ કેટલું મહત્વનું છે. એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ ની કલ્પનાને લઈ અને જ્યારે નરેન્દ્રભાઈ મોદીજીએ જે સંકલ્પ લીધો છે, ત્યારે આપણે બધા જ લોકો આપણે બધા જે પાછળ બેઠા શિક્ષકો બેઠા છે, નસીબદાર છે કે આપણે શિક્ષણ જેવા એક ખૂબ જ ઉમદા વ્યવસાય સાથે સંકળાયેલા છે અને ગુજરાત સરકાર પણ શિક્ષણનું સ્તર ઊંચું આવે. હમણાં સમગ્ર શિક્ષણની વાત થતી હતી તો School ઓફ એક્સલન્સ દ્વારા સરસ મજાના વર્ગખંડો બને, સ્માર્ટ ક્લાસીસ બને, ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય, વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા મોનિટરિંગ થાય, નેશનલ એજ્યુકેશન પોલિસી જે રાષ્ટ્ર શિક્ષા નીતિ બે હજાર વીસ છે એ વીસનો પ્રત્યક્ષ અમલીકરણ થાય. એમાં બધા જ લોકોનો, શિક્ષકોની સાથે સાથે બધા જ લોકોનો હું સાથ સહયોગની આપ સૌ પાસે અપેક્ષા રાખું છું અને આવનારા દિવસોમાં ક્યારેય અહીં આવીને ભવિષ્યમાં આવું ભાષણ ના થાય કે આપણે પાછળ રહ્યા છે એવી હું આપ સૌને પ્રાર્થના કરું છું અને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખાસ તો કરીને અહીંયા જે વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે, આપને આપના ભવિષ્યના જે આપની જે ભવિષ્યની કારકિર્દી છે એ કારકિર્દીમાં આપ ખૂબ માતા પિતા અને શિક્ષકોનું નામ રોશન કરો એવી આપ સૌને શુભેચ્છા. ભારત માતા કી જય, વંદે માતરમ.
બાળકોને વેચી.
કોટડા ત્રણ ગામની દીકરીઓ અને ભાઈઓ બહેનો, એના માટે આ School બને એટલે અભિનંદન. અમારા વખતમાં તો કંઈ બન્યું નહોતું, હું તો એટલું ભણી પણ નથી. હવે મને એવડો ગૌરવ થયો કે મારે ભણવું જરૂરી હતું, પણ હું બહાર જ ભણીને ઉઠી ગઈ છે. ને મારા આ સ્કૂલનું ખાસ કરીને બને છે ઉદ્ઘાટનના, તો મારી બહેનોને ખૂબ ખૂબ અભિનંદન. શ્રી પ્રદ્યુમનભાઈ વાજા, વિનુભાઈ સોલંકી, શ્રીને બધાને વિનંતી, ખૂબ ખૂબ અભિનંદન.
બધાનો
ભારત માતા કી જય.
જય.
સૌભાગ્યમાદિ પરિમલ દ્રવ્યાણિ સમર્પયામિ. સૌભાગ્યાદિ પરિમલ દ્રવ્યાણિ સમર્પયામિ. અક્ષતાં પુષ્પં ષષ્ઠી પુષ્પં સુશોભિતમ પરમેશ્વર સકલ પૂજનાર્થે નમસ્કાર.
પછી રાખશું આપણે આરતી સાહેબ. મંગલાયતનો હરિ શિવ પ્રસંગે નમ સદનમ પ્રતિગૃહ્યતામ નિર્વિઘ્નમસ્તુ આરાધિકમ.
જરૂરી. ફોટો ફોટો પાડજે.
જનાર્દન વિશ્વાભ્ય.
અહીંયા આવતે તું કે.
બોલો ભારત
માતા કી જય, માતા કી જય.
વંદે સરસ્વતી માતા કી.
ફોટો બનાવી તું એટલે ફોટો બનાવે તું આ બાજુ આવતે રે. આ બેટા આવી જા. અરે એવું ચોટલી, આ ચોટલી
હવે શું કાકા, શું કાકા?
આવી જાઓ, જાઓ, જાઓ. જિંદાબાદ.
હરિઓમ. ઓકે.
ભાઈ.